વાપી નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર ઘન કચરો ઠાલવવાના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવા વલસાડ કલેક્ટર કચેરીએ એકત્રિત થયા હતા, પરંતુ કલેક્ટર દ્વારા એકસો ચુમ્માળીસની કલમ હેઠળ જાહેરનામું બહાર પાડેલ હોવા છતાં ધરણામાં બેસવાની જીદ કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર દ્વારા વિરોધ પ્રદર્શનની મનાઈ આવતા સ્થાનિક આગેવાનો દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર એક પણ ટ્રેક્ટર દ્વારા ઘન કચરો ન ઠલવાય તે ધ્યાન ગામના આગેવાનો દ્વારા રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. Bureau report, Satyaday dot com, Vapi.
થયું નથી એટલે પાંચ તારીખના માટે તમને મળી ગયા અંકલ લોકો. હવે
કઈ એ નથી. હવે બધું હવે મુલતવી રાખો તો તમે બી સાહેબ સાહેબ થોડાક હવે પાંચ દસ મિનિટ માટે હવે એટલો તમારો એ છે. હવે પછી અમે જબરદસ્તી કરું, ધરપકડ તમે કરો, સંઘર્ષ થાય. હવે બધું થઈ ગયું, આપણે વાત પાંચ દસ મિનિટ હવે
આટલું તો સાહેબ અમે અમે આટલા સાંભળો, મારી વાત સાંભળો. જો આમાં છે ને આનો એક રસ્તો હવે એક જ છે. કલેક્ટર સાહેબ એમ કીધું કે તમારા ગ્રામ ગ્રામ પંચાયતનું છે, મને નથી લાગતું. હવે ગ્રામ પંચાયતમાં તમે ઠરાવ નક્કી કરેલો છે ને, બરાબર? તો હવે ગ્રામ
શૂટિંગ કરતો એટલે
ચાર જણાનું કેટલા, કયા ચાર જણા છે બતાવો જરા અમને. બાકીના જાઓ, એ ચાર અહીંયા રહી. ચલો વડીલ,
ના, એ સમર્થનમાં રહે કે નહીં?
હા, એ પછી પહેલા ચાર જણા, જે ચાર જણા છે એમનું
સમર્થનમાં રહે કે નહીં? ગુના કર્યા કે તમે આટલા મને કયા ગુના કર્યા મને આટલે બતાવો તમે, બરાબર?
કોઈ ગુના તમને હું રોકતો નથી, તમને રોકતો નથી, તમે બેસવાના છો ને ભૂખ હડતાલ પર.
નહીં નહીં, પણ સમર્થનમાં જે ગામ માટે પ્રશ્ન
પબ્લિક પબ્લિકના માણસોને ભેગા થવાનું ના પાડીએ, સમર્થન વાળા આપશે સમર્થન, પણ અત્યારે
બરાબર બરાબર બરાબર.
આ જાહેરનામું વાંચી લો મહેરબાની. બોલો ભાઈ મહારાજ,
ક્યારે પડ્યો જાહેરનામું? બહાર ક્યારે પડ્યો? એ જ આવે કે નહીં? પછી પરમિશન નું વાત આવે ના. નહીં, પરમિશન ભૂખ હડતાલ પર અને પબ્લિક ધરના પર પરમિશન.
હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે માનવતાના માનવતા માનવતાના ધોરણે પણ તમે આ
મને તમે મારા બાપની ઉંમરના છો, હા,
આવે તો આવે જોઈને.
કલેક્ટર હું નથી, હું કલેક્ટર નથી. વાત સાંભળો દાદા, મારી વાત.
બહાર જતા રહો તમે, જતા રહો, મહેરબાની કરો.
ઉભા રે, ઉભા, બધા ધરપકડ કરી લો. નહીં નહીં, ચાલો, ધરપકડ બધાની કરી લો. ચાલો. તો એ જાણી બુજુને અમારા એકતા તોડવાનું કે અમારે સાથે જાણી બુજુને અન્યાય જેવું છે.
સાહેબ, આવું તો પોસ્ટપોન એ લોકો કરાવ્યા જ કરે. પોસ્ટપોન જો તે દિવસે બી ગાભાણી સાહેબે કીધું.
હાલત મારી લઈ જાઓ. હા, ક્યાં લઈ જાઓ? લઈ જાઓ.
બધાને લઈ લો, બેસાડો બેસાડો. અહીં રહેજો ભાઈ. એ પોલીસ બોલાવો ને.
મારું મોત જુએ મને હવે ખલાસ.
અહીંયા રહેજો રાજેશભાઈ, તમે જે આમ તેમ નહીં કરો.
મારું મોત જુએ મને, હું કોઈથી બીવાનો નથી. પચાસ વખત કલેક્ટર સાહેબને કીધું તો ખોર અમે મારા હાથે આ કરીએ તે કરીએ. એક દિવસે તમે ત્યાં ગાડી મારી ત્યાં લઈ લો, બધા કચરા પાસે ને બધા પીએસઆઈ સાહેબ બધા ચાલો મારા હાથે ચંડોર રાખો. કઈ જરૂર નહીં, હું મરવા તૈયાર છું. ઝેર લઈ આવો પેલા અહીંથી, ગાડી કરવા પેલા મને ઝેર લાવો. એ ભાઈ, તું ત્યાં દુકાનમાંથી લઈ આવ, લઈ આવ હમણાં ઝેર લાવ, હું અહીંથી લઈને પી લઉં.
આપણે નામ શું કાકા? કાકા, નામ શું તમારું?
મારું નામ નારાયણભાઈ ડાયાભાઈ પટેલ, ડોડિયા પટેલ છે, ચંડોર નામદા. અરે ઘન કચરો ભાઈ દસ સેકન્ડ ની ઉભરાઈ શકે.
હું થયો?
આ સ્ટાફ આખો બસ લઈને આવવા કહેવાય. અરે હું બેહું નહીં ના હું.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.